DNTV, a leading local news channel of Vadodara.
તાંદલજા સંતોષ નગરના રહીશો દ્વારા વડોદરા કલેક્ટર ઓફિસ ખાતે સ્માર્ટ મીટરને લઈને હલ્લાબોલ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ફોર્મ ભરાવા છતાં પણ મીટર જોડવામાં આવતા નથી, જેને કારણે ફરી એકવાર રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. અને કલેક્ટર ઓફિસ ખાતે આ ધૂમધકતા તાપમાં સામાજિક કાર્યકર વસીમ શેખની આગેવાનીમાં સંતોષનગરના રહીશો દ્વારા સ્માર્ટ મીટરના વિરોધને લઈને હલ્લાબોલ કરવામાં આવ્યો હતો.
આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. પાછા આપો, પાછા આપો, પાછા આપો, પાછા આપો. ન્યાય આપો, ન્યાય આપો. પાછા આપો, પાછા.
જે વખતથી મીટર લાગેલું છે ત્યારથી આજ સુધી અમારો રેકોર્ડ છે કે હજુ સુધી મીટરને અમે ફ્લોપ નથી કર્યું કે કપાયું નથી. તો અમારો લેવા દેવા વગરનો આ ગરીબ પરિસ્થિતિની અંદર પરેશાન કરો છો.
અમારા ઘરે 1500, 1200 2 મહિનાનું બિલ આવતું હતું. હવે 10 દિવસમાં અમારે 1500નું રિચાર્જ કરવું પડે છે અને તરત.
એમજીવીસીએલ દ્વારા આયોજન બંધ રૂપે કામગીરી કરવામાં આવી. આ લોકોને પૂછ્યા ગાજ્યા વગર આ લોકોના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું. હવે આ લોકોને તો ખબર પણ નથી કે સ્માર્ટ મીટર શું હોય, પ્રીપેડ મીટર શું હોય. એક્ઝામ્પલ કાકા છે, એમને તો આજ સુધી ખબર
અને અમારી સોસાયટી, અમારી ઝુંપડપટ્ટીમાં જ લગાય. આજુબાજુ એટલી મોટી સોસાયટી છે, એમાં નહીં લગાવી. આ લોકો અહીં
મીટર હટાવીને જૂનું મીટર લગાવવામાં આવે એ જ અમારી માંગ છે.
મહેરબાની.
આપ સાહેબ, અરજી
લખેલ આવે છે.
અરજી એમ.
આપું દઉં છું મેં 5 મિનિટમાં લખીને. ખાલી આ તમને જવાનું હતું એટલે મેં જલ્દી રજૂઆત કરી.
અમને છે ને સાહેબ, ઈબીમાંથી એમજીવીસીએલથી છે ને કુબેર ભવન મોકલી દેતા, ખોટા એડ્રેસ આપી અને અમને કુબેર ભવન મોકલ્યા રહીશોને આટલા તડકામાં ફરીને આવ્યા છે.
સર, અમે લોકોને જીબીમાંથી અરજી લખવાનું કીધું હતું. તો અમે લોકો 165 ઘર છે, તો બધાએ અરજી લખી છે. ફોર્મ છે ને, ફોર્મ ભરેલું છે.
ફોર્મ ભરેલા છે જૂના મીટરો માટે.
2000નું રિચાર્જ કરે સાહેબ, 6-7 દિવસમાં પૂરું થઈ જાય.
અમે અહીંયા કલેક્ટર ઓફિસ આવ્યા છે અને અમારી રજૂઆત એ છે કે અમારા ત્યાં જે પ્રીપેડ મીટરો નાખેલા છે એ 15-20 દિવસનું 2000, 2500, 3000 એવું બિલ આવે છે. અમારી એક જ માંગ છે કે અમને અમારા જૂના મીટરો આપો, અમને આ પ્રીપેડ મીટરો જોતા નથી. અને સરકાર એ કહે છે કે હવે તમારા પ્રીપેડ મીટરની સાથે બીજું મીટર લગાવશે, એ અમારે બીજું મીટરની જરૂર નથી, અમારે તો ખાલી જૂના મીટર જ જોઈએ બસ. અમને જૂના અને કેટલા ઘણા સમયથી મારા મમ્મી ગેંગરીની સમસ્યાથી ઓપરેશન કરેલું છે, ઘેરમાં બીમાર છે. એમ ફટાક દઈને લાઇટ જતી રહે, પ્રીપેડ મીટરનું રિચાર્જ પતી જાય, લાઇટમાં લાઇટ જતી રહે એટલે લાઇટ વગર રહે છે અને બહુ જ તકલીફ છે. તો સરકારને હવે જાગવાની જરૂર છે અને આ ગરીબ લોકો આટલી 45-46 ડિગ્રીમાં લોકો બહાર આવે છે અને અમારી થોડી સમજવું જોઈએ સરકારને.
કઈ સોસાયટીમાંથી આવ્યા છો?
અમે તાંદલિયા સંતોષનગરમાંથી આવ્યા છે.
ગયા વખતે અમે છે ને એમજીવીસીએલમાં ગયેલા હતા અકોટા, અમારા વિસ્તારમાં અકોટા જ્યાં લાગે છે ત્યાં. ત્યાંથી અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે અહીંયા આગળ કલેક્ટરની ઓફિસે જાઓ, ત્યાં જઈને તમે રજૂઆત કરો. અમારી કલેક્ટર સાહેબને એટલી જ માંગણી છે સાહેબ કે અમારા હમણાં જૂના મીટર અમને પાછા આપી દો. અમે ઝુંપડપટ્ટીમાંથી અમે આવેલા વ્યક્તિઓ છે.
એની રજૂઆત તમે પહેલા પણ કઈ બાજુ કરી?
રજૂઆત કરેલી છે, એમને કંઈ એક્શન નથી લીધો, એટલા માટે અહીંયા આગળ અમે આવ્યા છે.
વડોદરાવાસીઓને અને ગરીબ મધ્યમ પરિવારને જે મુશ્કેલીમાં નાખવાનું કામ એમજીવીસીએલ દ્વારા અને સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, તેના વિરોધમાં આજ રોજ વડોદરા કલેક્ટર ઓફિસે આવ્યા છે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા. આ લોકો તાંદલજા વિસ્તારના સંતોષનગરમાંથી આવે છે. વાત તો અનોખી એ થાય કે ગરીબ વ્યક્તિઓ, રોજબરોજ કમાઈને ખાનારા વ્યક્તિઓ પર એક્સપેરિમેન્ટ કરવામાં આવે છે. કેમ કે આ લોકો વર્ષોથી એમજીવીસીએલને પૈસા આપતા હતા, બિલ ભરતા હતા જ. એવું તો નહોતું કે આ લોકોએ બિલ નહોતું ભર્યું કે આ લોકોથી એમજીવીસીએલ ત્રાસી ગયું હતું. એમજીવીસીએલ ત્રાસી ગયું હતું કોન્ટ્રાક્ટરોના પ્રેશરથી એટલા માટે કે તેમને મલાઈ ખાવા માટે, અને તે મલાઈ એમજીવીસીએલના અધિકારીઓ પણ ખાય ને સરકાર પણ ખાય. પૂરું આયોજનનું જે કામ એમજીવીસીએલ અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું તે બહુ જ દુઃખદ છે. કેમ કે આ લોકો પર જે એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યું, 12-12 દિવસનું 2500 રૂપિયા, 3000 રૂપિયા બિલ આવ્યું. હવે આ લોકોની તો ઇન્કમ પણ નથી 2500 3000 કમાવાની.
કેટલા દિવસથી વિરોધ થઈ રહ્યો છે હવે?
વિરોધ તો પહેલા દિવસથી જ એમ આ સ્માર્ટ મીટરનો થઈ રહ્યો છે, પ્રીપેડ મીટરનો, પણ સરકાર પર કોઈ અસર નહીં થઈ. સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું કે નવા મીટરો નહીં લગાવવામાં આવે, પણ જે જૂના મીટરો લાગ્યા છે તે તમારા કાકા નીકાળશે. તો મારે કહેવું એ જ છે કે વહેલામાં વહેલી તકે આ ગરીબ લોકોના જે જૂના મીટર હતા તે પાછા આપો, નહીં તો જે સ્માર્ટ પ્રીપેડ મીટર છે ને તેની મેં પોતે આગ લગાવીશ અને ખાલી ફક્ત બોલતો નથી, કરીને બતાવીશ. કેમ કે આ લોકોના પેટનું પાણી હલતું નથી. 44-45 ડિગ્રી ટેમ્પરેચર હોય, ગરીબ પ્રજા 3-3 કલાક માટે કોને રજૂઆત કરવી તે વલખા મારતી હોય, કોઈ આ લોકોનું સાંભળનારું ના હોય, તો આ અધિકારીઓ જે લાલી પાવડર લગાવીને બેસ્યા છે તેમનું મોં કાળું પણ કરવામાં આવશે. આંદોલન કર્યું હતું, આંદોલન કરીએ છીએ ને આંદોલન કરીશું. આજે તો કલેક્ટર ઓફિસને આવેદનપત્ર આપવા આવ્યા છે. આવનારા સમયમાં એમજીવીસીએલ ઓફિસની પણ ઘેરાબંધી કરવામાં આવશે. અને અમારી માંગણી એ જ છે કે વહેલામાં વહેલી તકે આ લોકોના જૂના મીટર આપી દો, અને તમારે મીટર લગાવવા હોય તો પહેલાં એમજીવીસીએલના અધિકારીઓના ઘરે લગાવો, ત્યાર પછી ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટર હોય, કાર્યકર્તા હોય, એમએલએ હોય, એમપીના ઘરે લગાવો, પછી તમને ખબર પડશે તેનું પરિણામ શું આવશે.